તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હવે 15મી ઓગસ્ટના થોડાક જ દિવસો બાકી છે અને આપણા આદિવાસી 15મી ઓગસ્ટના દિવસે હાથમાં તીર કામઠા લે અને માથે પાઘડી બાંધે અને એનું આયોજન પૂરું કરે. તે મારે એવું કહેવું છે કે આપણે હાથમાં તીર કામઠા લેવાથી અને ધાર્યાને એવું લેવાથી કંઈ ફરક નહીં પડે. એક દિવસ આદિવાસીનો, અમે આદિવાસી છીએ, તીર કામઠા ને એવું બધું કરીને આપણું કંઈ સારું નહીં થાય. આપણે કાયમ માટે આપણા આદિવાસી અમે છીએ એવો દમ રાખવા જોઈએ. કેમ કે આપણા આદિવાસીમાં જાગૃતની ઘણી બધી જરૂર છે, જાગૃત થવાની બહુ બધી જરૂર છે. અને આપણા લોકો ગમે તે ને ગમે તે જગ્યા પર, તમને તો ખબર હશે કે ભ્રષ્ટાચાર આપણા આદિવાસીમાં ખૂબ બધો થઈ રહ્યો છે. તો આપણે એક દિવસ જે 15મી ઓગસ્ટ આવે તે દિવસે તો બહુ બધા આદિવાસી પાઘડી બાંધે ને તીરને કામઠા લઈને ઇન્સ્ટાગ્રામમાં ને બધે વિડીયા મેલે સ્ટેટસ અમને. તે આપણે મારે એવું કહેવું છે કે આપણે જાગૃત થવાની પણ જરૂર છે. આપણે ખાલી દેખાડો નથી કરવો, આપણે જાગૃત થવું છે ને આપણે આપણા હક માટે લડવું છે કે જેમ કે આપણે અંગ્રેજો જો પાસેથી આપણે આપણો દેશ આઝાદ કરાવ્યો હતો, એ આપણા જે મહાનો હતા તો આપણો દેશ આઝાદ કરાયો. આપણે જેવા હમણાં હોત, આપણે હમણાં કેવા લોકો હોય ખબર? આપણા આદિવાસીમાં ઘણા આપણા લોકો એવો નથી કે આપણા આદિવાસીમાં તાકાત નથી, પણ એ તાકાત અવળી જગ્યા પર લગાડે આપણા હક માટે. જેમ કે પેલા ચૈતર વસાવા જેવા જે ભ્રષ્ટાચારને રોકે એવામાં એવું આપણે જોવાનું ખાલી નથી, આપણે એવું બનવાનું પણ કોશિશ કરીએ કે આપણે પણ એવો અવાજ ઉઠાવીએ. કેમ કે યાર આપણે કોઈ સારું કરતો હોય ને એને જરૂર હોય. ખાલી આપણે ભલે ને આપણે કંઈ કરવું નથી, પણ આપણે એમનો સાથ પણ આપવા જોઈએ. ખાલી સારા માણસ જોડે રહીને એક બે શબ્દ પણ બોલીએ ને તો જે સારો માણસ હોય ને એને પણ જીગર આવે કે મારી સાથે મારી પબ્લિક છે.
હું એવું નથી કહેતો કે આપણે જ્યાં ભ્રષ્ટાચાર થાય ત્યાં દોડી જવો. આપણા સમાજમાં આપણે બધા એકઠા કરીને આપણે જે ભ્રષ્ટાચાર આપણી સાથે થઈ રહ્યો છે, ગમે એ જગ્યા પર, ગમે એમાં આપણે ભ્રષ્ટાચાર તો ફૂલ થઈ રહ્યો છે, પણ આપણને ખબર નથી. તમને અને મને તો એવું જ લાગે છે કે બરોબર હાલી રહ્યું છે બધું, પણ જે સારો માણસ જાગૃત હોય ને એને જ ખબર પડે કે આ બધું કેમનું ચાલી રહ્યું છે. તો મારું તો એવું કહેવું છે કે આપણે જે આપણા સમાજમાં આપણે ખરાબ નથી કરવું, આપણે સારું કરીએ, સારા માણસને સાથ આપીએ. અને આપણા સમાજમાં તો કેવું ચાલે ખબર, આપણે ઘેર ઘેર પણ ઝઘડો હોય, ખેતરમાં કંઈ વાવતા નહીં પણ હેડા હાથે તે ઝઘડો થાય, હેડા સારું કરીને ભાઈ ભાઈ પણ લડાઈ મરે. તો આપણે બળતું હોય ને એને ટાડું પાડાય, એને વધારે સળગાવાય નહીં. અને હું તો આપણા આદિવાસીને જ કહું છું કે મારે વીડિયો બનાવવું ને લાઈક ને કોમેન્ટ ને એવું મેળવું એવું પણ છે, જેટલા માટે જ વીડિયો બનાવું છું. પણ વિડીયોમાં કંઈ સારું બોલીને 100માંથી એક બે માણસને ખબર પડે. હું એવો બધો જ્ઞાની નથી કે મોટો એ નથી કે તમને હું નાનો માણસ થઈને તમને મોટાને સમજાવું, પણ મને થોડો ઘણો અનુભવ થઈ રહ્યો છે કે આપણા આજુબાજુ સમાજમાં જે આપણે થઈ રહ્યું એટલે અનુભવ તે થોડો ઘણો લાગે છે, એટલા માટે હું વિડીયોમાં સાબિત કરું છું કે આવું આવું ચાલી રહ્યું છે. બાકી હું કંઈ એવો એ નથી મોટો સર આમ એ કામ કરતો, હું એક જે મજૂરી જ કરું છું તમારી જેમ. આપણા આદિવાસીમાં તો બહુ ચાલી રહ્યું છે. તો આપણે એવું કહેવા માગું છું કે આપણે તમે વધારે નહીં પણ થોડા જાગૃત થાવ તો સારું એમ. આપણે ખોટો ઝઘડો ક્યાંક થતો હોય ને તરત દોડી વડે, ગમે એ ઝઘડો થતો હોય ખાલી કોઈને સારો શબ્દ નહીં કે ઉલટા સડાવે, પેલાને મારજે, પેલાને મારજે, પેલો ખોટું કરે. જે સારું કરતો હોય એને પાડવા આપણી ઘણા આપણા સમાજમાં એવા હોય કે જે સારું બોલતો હોય ને એને તો મારા બેટા પાડવાની કોશિશ કરે. કેમ કે તમને નથી ખબર કે જે પાડે છે ને એ પોતે કરે છે. આપણો સમાજ, આપણું કુટુંબ હોય ને તો એક માણસ એવો હોય ને તો આખું કુટુંબ સંભાળતો હોય. એક સારો માણસ હોય તો આખું કુટુંબ સંભાળતો હોય. તો સારા માણસોને જરૂર જ છે યાર.
તે સારા બનો અને સપોર્ટ આલો કોઈ સારું કામ કરતો હોય એને. અને આપણે બધા મળીને જે આ ભ્રષ્ટાચારને એવું થઈ રહ્યું છે, આપણી સાથે ખોટું ઘણું થઈ રહ્યું છે, એને આપણે સુધારીએ. અને સારા આપણે આદિવાસી છીએ એટલે આપણે દમ રાખીએ, નહીં કે આપણે તીર કામઠા લઈ લીધા એટલે આપણામાં દમ ને બધું શક્તિ ને શક્તિ બધું આવી ગયું, એવું નથી. એ તો લડ્યા હતા જે અંગ્રેજો સાથે પહેલાં આપણો જે દેશ આઝાદ કરાયો ત્યારે. બાકી કામઠાને એવું લઈને એ નથી કામનું, લડવા પડે. અને કામઠા લેવા સારી વાત નથી, એ ખતરાવાળું કામ કહેવાય. જે મરદ હોય ને એને કામઠા શોભે, આપણે પણ શોભે, પણ આપણે એવું કામ આપણામાં જીગર એવી હોવા જોઈએ ને. આપણે મૂળ વાત તો એને કામઠીને આદિવાસીનું મૂળ ખબર જ નહીં હોય. મને નથી ખબર સારું તે કેમ કે આદિવાસીનું શું હકીકત રિયલ.